સુરતમાં છેલ્લા થોડા સમયથી માસૂમોના મોત નીપજી રહ્યા છે, જેથી સામાન્ય લોકોની સાથે સાથે તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક 1.5 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. બાળકને શ્વાસ લેવામાં તકલીફ થયા બાદ તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે ત્યાંથી સિવિલમાં ખસેડવામાં આવતા બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું હતું. 1.5 વર્ષના બાળકનું રહસ્યમય મોત નીપજ્યું હતું. 1.5 વર્ષના નિખિલ માથુરને સવારે શ્વાસ લેવામાં તકલીફ થયા બાદ મોત નીપજ્યું હતું. બીમાર બાળકને સૌપ્રથમ ખાનગી હોસ્પિટલમાંથી સિવિલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. મોતને લઈ પરિવારજનો અને સ્નેહીજનો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. પરિવારના નાના દીકરાનું મોત થતાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. દીકરાના મોતને લઈ માતાનું સિવિલ હોસ્પિટલમાં માતાનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકના મોતનું સાચું કારણ જાણવા મળશે. જો કે માતાએ રડતા રડતા કહ્યું કે એવી કોઈ જ બીમારી ન હતી કે જેના કારણે તેનું મોત નીપજે. જો કે દીકરાના મોતને સ્વીકારી શકાતું નથી. Bureau report, LK Star News, Surat.